નમસ્કાર, Gujarat First માં આપનું સ્વાગત છે અને સીધું ને સટ સાથે હું છું દિવ્યા. સ્માર્ટ સિટી, આપણા રાજ્યમાં સ્માર્ટ સિટીની વ્યાખ્યા શું હોઈ શકે? આપણે કહીએ કે સ્માર્ટ સિટી એટલે કે તમામ પાયાની સુવિધા જ્યાં મળી રહે એટલે સ્માર્ટ સિટી કહી શકાય. એ તમામ પાયાની સુવિધા કે જેમાં સારા રોડ રસ્તા, સમયસર પાણીની વ્યવસ્થા, રસ્તામાં પાણીઓ ન આવે એવી સમસ્યા, વાહન વ્યવહાર સારો રહે તેની તેની સમસ્યા ન હોય, એ તમામને આપણે એક સ્માર્ટ સિટીમાં ગણના કરી શકીએ. પરંતુ શું આપણા રાજ્યોના સ્માર્ટ સિટી સ્માર્ટ છે ખરા? આ સવાલ એટલા માટે છે કારણ કે વડોદરાથી જે દ્રશ્યો સામે આવ્યા છે એ સ્માર્ટ સિટી કહેવાતા વડોદરાને સ્માર્ટ નથી બતાવી રહ્યા, કારણ કે અહીં વડોદરામાં રસ્તાઓ પર ગટરના પાણી ઉભરાઈ રહ્યા છે અને એ જ બતાવે છે કે વડોદરા જે સ્માર્ટ સિટી તરીકે ઓળખાય તો છે પરંતુ સ્માર્ટ બિલકુલ નથી, કારણ કે માત્ર રસ્તાઓ પર પાણી ભરાયા છે પરંતુ ડ્રેનેજના પાણી ઘર સુધી પહોંચી રહ્યા છે. અને એટલા જ માટે સવાલ છે કે આ પરિસ્થિતિ વડોદરાની કેમ છે અને તેને જ લઈને વાત કરીશું સીધું ને સટમાં. સ્માર્ટ સિટી વડોદરામાં પ્રાથમિક સુવિધાઓનો પણ અભાવ છે તો પછી એ સ્માર્ટ સિટી કેવી રીતે હોઈ શકે? મુનશી VUDAના મકાનોમાં ડ્રેનેજના પાણી ભરાયા છે. જી હા, ડ્રેનેજના પાણી ઘર સુધી પહોંચી ગયા છે. સનફાર્મા રોડ ઉપર આવેલા છે મુનશી VUDAના મકાનો. અહીં શિયાળામાં ચોમાસા જેવા કીચડના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વુડામાં મકાનોમાં રહેતા સાતસો થી પણ વધારે પરિવારો છે જે હાલાકી ભોગવી રહ્યા છે. અવર જવર અને બાળકોને સ્કૂલે જવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ડ્રેનેજના પાણી મકાનોના વીજ મીટર સુધી પહોંચી જાય અને કરંટ લાગવાની પણ ભીતિ સેવાઈ રહી છે. પાલિકામાં અનેકવાર રજૂઆત કરવામાં આવી છતાં પણ નિરાકરણના નામે માત્ર શૂન્ય છે. આગામી ચૂંટણીને ધ્યાનમાં રાખીને હવે સ્થાનિકોમાં પણ રોષ છે. વોટ માંગવા આવતા કોર્પોરેટરના બહિષ્કારની અહીં સ્થાનિકો દ્વારા ચીમકી આપવામાં આવી છે. અમારા વિસ્તારમાં કોઈને ઘૂસવા નહીં દઈએ તેવું સ્થાનિકો કહી રહ્યા છે, કારણ કે જે ડ્રેનેજના પાણી ઘર સુધી પહોંચી રહ્યા છે તેના કારણે બાળકો ટાઈફોઇડ, મેલેરિયા જેવી બીમારીઓથી પીડાઈ રહ્યા છે. ગટરનું પાણી અને પીવાનું પાણી પણ એક સાથે જ આવતા હોવાની રાવ પણ સ્થાનિકો દ્વારા કરવામાં આવી છે. અને જ્યાં પીવાનું અને ગટરનું પાણી એક થતું હોય ત્યાં પરિસ્થિતિ શું હશે એ કલ્પના કરી શકાય. નલ સે જલની વાતો આપણા રાજ્યમાં થઈ રહી છે, પરંતુ જો ગટરથી જળ મળતું હોય અને ગટર જેવું જળ મળતું હોય તો પછી એ વિસ્તારની કલ્પના કરવી અઘરી બની જાય છે. એ વિસ્તારમાં રહેતા લોકોની કલ્પના કરવી, એ લોકોના પરિસ્થિતિની કલ્પના કરવી પણ અઘરી બની જાય છે. આ દ્રશ્યો પણ આપણી સામે છે અને એ દ્રશ્યો બતાવે છે કે પરિસ્થિતિ કેટલી વિપરીત છે. સ્થાનિકોમાં ભારોભાર રોષ છે કારણ કે તેમને સાંભળનાર કોઈ નથી.
અનેક વખત રજૂઆત છતાં પણ જો ચોમાસા જેવી સ્થિતિ અહીં શિયાળામાં પણ જોવા મળતી હોય તો પછી આ સ્થાનિકો જાય તો જાય ક્યાં? રસ્તા કે જ્યાં ચાલવા માટે બનાવાયા છે એ રસ્તાઓ ઉપર તો ગટરના પાણી છે અને એ જ ગટરના પાણીથી મચ્છરોનો ઉપદ્રવ વધે છે અને મચ્છરોના ઉપદ્રવ વધવાથી બાળકો બીમાર પડે છે. અનેક બીમારીઓના કારણે તો બાળકોના મોત થવાની ઘટનાઓ પણ સામે આવે છે. ત્યારે આ પરિસ્થિતિ વચ્ચે રહેવા લોકો મજબૂર બન્યા છે.
પાણી ખરાબ આવે છે, ગટરોની લાઈન ફૂલ ચોકઅપ ભરેલી છે, પીવાનું પાણી બી ગંદુ આવે છે. પંદર વીસ દિવસથી છોકરાઓ બીમાર, મેલેરિયો, ટાઈફોઇડ, આ બધું બીમારી એ થાય તો કોની જવાબદારી? અમે દસ નંબરના વોર્ડમાં ગયા હતા, મશીનો મોકલ્યા, એ લોકોથી કશું થયું ના, તો એ લોકોની સમસ્યા કે અમે કઈ નિકાલ કરીએ કે અમે લાવીએ, કઈ કરતા કઈ કોર્પોરેટર આયા જ નહીં ઝાંકવા કે જોવા બી નહીં આયા. પંદર વીસ લીલા મકવાણા, આશા વાઘેલા, એ લોકોને બી રજૂઆત કરી, ફોન કર્યા, ફોન નહીં ઉઠાવતા. સામેથી ફોન આવ્યું તો કે રાત્રે દસ વાગે અમે મશીનો મોકલીશું, મશીનોથી સાફ કરી, પણ તોય કોઈ સોલ્યુશન આવ્યું ના. બીજા દિવસે મશીનો પાછા લઈ ગયા.
कितनी बार रजूआत करे, फोन करते, कोई सीधा जवाब देता नहीं है, तो फिर क्या करने का? हैरान हैरान हो गए हम लोग भी। की ने जाके की ने कोऑपरेटर को भी, पर कोई सुन, कोई आया नहीं, कोई सुनता नहीं है हमारी बात, बरोबर ने कोई ध्यान देता नहीं है। जैसे हम लोग गुखंडी में ना रहते हुए कचरा पेटी समझ रखी हम लोगों को।
વડોદરા શહેરના સનફાર્મા રોડ પર આવેલું મુનશીના VUDAના મકાનોમાં કેટલાક ઘણા સમયથી ડ્રેનેજ અને પાણીની સમસ્યા યથાવત છે. ત્યારે આજે સ્થાનિકો ભેગા થઈને સૂત્રોચ્ચાર કરીને વિરોધ કરી રહ્યા છે. સાતસોથી આઠસો જેટલા અહીંયા સ્થાનિકો રહે છે અને કેટલાક ઘણા સમયથી અહીંયા પાણીની સમસ્યા છે. શિયાળામાં આ ચોમાસા જેવી સ્થિતિ હોય તેવું તમને નજરે પડી રહ્યું છે. અહીંયા બીમારીનો રાફડો ફાટી નીકળ્યો છે. ત્યારે તમે જોઈ શકો છો અહીંયા નાના નાના બાળકો તથા સ્થાનિકો આ બીમારીથી પીડાઈ રહ્યા છે. ત્યારે સ્થાનિકો અહીંયા રોષ કરી રહ્યા છે. ત્યારે સ્થાનિકો કોર્પોરેટર અને પાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં હજુ કોઈ આવતું નથી અને તેઓનો નિકાલ કરતા નથી. બહારથી પાણી લાવીને લોકો પીવે છે અને ટેન્કરો મંગાવવામાં આવે છે. ગટરનું પાણી અને પીવાનું પાણી મિક્સ આવતા મિક્સ આવતા આ સ્થિતિ સર્જાય છે અને બીમારીનો તે રોગચાળો ફાટી નીકળ્યો છે. અહીંયા સ્થાનિકો કેટલાક ઘણા સમયથી રજૂઆત કરવા છતાં કોઈ કોર્પોરેટર જોવા આવતું નથી અને પાલિકા દ્વારા કોઈ કામગીરી કરવામાં આવતી નથી. સ્થાનિકોની એક જ માંગ છે કે જો તમે આ પાલિકા દ્વારા કામ વહેલી તકે કામ કરવામાં નહીં આવે તો અમે આગામી ચૂંટણીનો બહિષ્કાર કરીશું અને અમારા નાના છોકરાઓ છે તે બીમારીથી પીડાઈ રહ્યા છે, વહેલી તકે અમારું જે માંગ છે તે સ્વીકારવામાં આવે. D K Solanki, Gujarat first news, Vadodara.
અને જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ હોય ત્યારે સવાલો પણ ઘણા ઊભા થાય છે. સવાલો ઊભા થઈ રહ્યા છે કે આખરે કર્મચારીઓ કરી શું રહ્યા છે? એ કર્મચારીઓ કે જેમને કામ કરવાનું છે એ કામ નથી કરતા, એટલા જ માટે સવાલ થાય કે વુડાના કર્મચારીઓને શું કામ કરવામાં કોઈ જ રસ નથી? સાહેબ, લોકો હેરાન થઈ રહ્યા છે ત્યારે થોડું ઘણું કામ ક્યારે કરી લેશો? સ્માર્ટ સિટીની વાતો થાય છે ત્યારે સ્માર્ટ સિટી વડોદરામાં પ્રાથમિક સુવિધાઓનો પણ અભાવ છે, તો પછી તેને સ્માર્ટ કઈ રીતે કહેવી? કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવાય છે તો વપરાય ક્યાં છે કે પછી કોઈના ખીચ્ચામાં જતી રહે છે? ઈસી ચેમ્બરમાંથી બહાર નીકળીને જનતાની સમસ્યા ક્યારેક તો ઉકેલી લો, કારણ કે એ જ જનતા છે કે જે વોટ આપવા માટે તમને જ મદદ કરવાની છે. વડોદરા કોર્પોરેશનમાં ક્યાં સુધી આવી લોલમ લોલ ચાલશે એ એટલો જ મોટો સવાલ છે, અને ક્યાં સુધી પાલિકાના પાપે માત્ર ને માત્ર લોકોના ટેક્સના નાણાં વેડફાતા રહેશે? હજુ પણ અધિકારીઓ કેમ નથી જાગતા કે પછી જાગવા નથી માંગતા? પાલિકાનો અડધડ વહીવટ કે પછી મળતિયાને લાભ કરવાનું આ એક ષડયંત્ર છે? ઘણા બધા સવાલો છે. સાહેબ, ગરીબોના રૂપિયાની તમને કેમ નથી પડી? કદાચ તમારા રૂપિયા નથી જતા એટલા માટે નથી પડી. સાહેબ, આવાસોની ક્યારેક તો મુલાકાત લો. ક્યારે મુલાકાત લીધી છે ખરા? નહીં લીધી હોય, કારણ કે તમને એમની ચિંતા જ નથી. તંત્રના અડધડ વહીવટ કે પછી મળતિયાઓના લાભ કરવાનું આ ષડયંત્ર કેટલું લાંબુ છે અને ક્યારે અટકશે? હજુ પણ કોર્પોરેટર કે અધિકારીઓ કેમ નથી જાગતા એટલો જ મોટો સવાલ છે, કારણ કે તમે નહીં જાગો તો એમની જિંદગી, એમની પરિસ્થિતિ ક્યારે નથી સુધરવાની અને એ લોકો હંમેશા આવી જ રીતે બૂમો પાડતા રહેશે, રોષ ઠાલવતા રહેશે, પરંતુ એમના રોષ ઠાલવવાથી પણ કંઈ જ નથી થઈ શકવાનું. પરંતુ એટલું યાદ રાખજો કે આમનો રોષ વોટમાં જ પરિવર્તિત થવાનો છે અને તમને જ નુકસાન કરવાનો છે. એટલે એટલે જ થોડું ઘણું કામ કરી લો તો લોકોની સમસ્યાઓને વાચા પણ મળી રહેશે, લોકોની સમસ્યાઓ હલ પણ થઈ રહેશે અને આ પરિસ્થિતિમાં રહેવા મજબૂર બનેલા લોકોને થોડો સહારો મળી જશે. પરંતુ એ દાનત જ નથી કદાચ કે ઈચ્છા શક્તિ નથી, જેના કારણે કોર્પોરેટરોને રજૂઆત કરવા છતાં પણ અહીંનું કામ થતું નથી, સમસ્યાઓનું નિરાકરણ આવતું નથી. જ્યારે જ્યારે ખૂબ મોટા મોટા તાઇફાઓ કરવામાં આવે ત્યારે કોર્પોરેટર આગળ હોય છે, પરંતુ જ્યારે ખરેખર લોકોને જરૂરિયાત હોય છે ત્યારે કોર્પોરેટરો જવાબ પણ નથી આપતા અને જવાબ આપવાથી બચે છે, જવાબ આપવાનું ટાળે છે. કેમ આ સ્થિતિ છે? શું આ જનતાનો કોઈ વાંક છે કે એ કોર્પોરેટર પાસે એવી ઈચ્છા આશાએ જાય છે કે એમનું કામ થઈ જશે? શું આ જનતાનો વાંક છે કે તમને કોર્પોરેટર બનાવીને તમારા વિસ્તારથી આગળ લાવે છે અને તમને નેતા બનાવે છે? એક સામાન્ય જનમાનસમાંથી, સામાન્ય માણસમાંથી તમને નેતા બનાવીને તમને માથા પર બેસાડે છે, પરંતુ આ એ જનતાનો જ વાંક છે કે તમને માથા પર બેસાડ્યા, કારણ કે હવે તમે એટલા માથે ચડી ગયા છો કે જનતાની સમસ્યાઓ સમજવાનું નામ પણ તમે નથી લઈ રહ્યા, કે આ સમસ્યાઓને હલ કરવાનું કામ પણ તમે નથી કરી રહ્યા. અને એટલા જ માટે હવે અહીં રહેતી તમામ જનતા છે એણે એક જ વાત ઉચ્ચારી છે કે જો હવે કામ નહીં થાય તો પછી ચૂંટણીનો બહિષ્કાર પણ અમે કરીશું.
વધુ જાણકારી સાથે ત્યાં લોકો સાથે અમારી સાથે ડિકેશ જોડાઈ ગયા છે. ડિકેશ, આ સમસ્યા કે જે આ લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરાવે છે, આખરે કેટલા સમયથી છે? ત્યાં હાજર લોકો શું કહી રહ્યા છે અને કેટલા સમય સુધી કોર્પોરેટરને કહ્યા પછી પણ આ સ્થિતિ છે?
જે દિવ્યા, વાત કરીએ તો આ વડોદરાની સનફાર્મા રોડ પર આવેલા મુનશી ઉડાના મકાનો છે, ત્યાં આગળ આ ઘણા સમયથી આ પાણી અને ડ્રેનેજની સમસ્યા છે તે સર્જાઈ રહી. તમે જોઈ શકો છો કે આ ચોમાસા જેવી સ્થિતિ તમને દેખાઈ રહી છે. અહીંના રહીશો વારંવાર પાલિકામાં અને કોર્પોરેટરને રજૂઆત કરવા છતાં પણ તેઓની કોઈ સાંભળવા તૈયાર નથી. તો અહીંના અહીંના રહીશો છે, તો આપણે રહીશો સાથે વાત કરીશું, તેઓને પૂછીશું કે કેટલા ઘણા સમયથી આ સમસ્યાથી તે લોકો પીડાઈ રહ્યા છે. બેન બેન શું કહેશો તમે, આ કેટલા સમયથી આ પરિસ્થિતિમાં તમે જીવી રહ્યા છો?
પંદર વીસ દિવસથી આવું જ છે. ફૂલ ભરેલું ગટરનું પાણી, પીવાનું પાણી બધું જ મિક્સ છે. કોર્પોરેટર દસ નંબરનું વોર્ડ લાગે છે, ત્યાં અમે લોકો જઈએ છીએ. ખુરશીઓ ખાલી, ટેબલ વેબલ કશું જ નહીં, ખાલી કાગળ પર લખીને બસ. આગળ કંઈ કમ્પ્લેન જ નહીં કરતા કે મોકલતા બી નહીં સાફ કરવાવાળાને. ને મોકલે છે ને તોય ઉપર ઉપરથી કરીને જતા રહે છે.
શું કહેશો તમે, કોઈને રજૂઆત કરી છે? કોઈ આવ્યું છે અહીંયા જોવા આવે છે? કોઈ સ્થાનિક કોર્પોરેટર જોવા આવે છે ખરા તમારી સમસ્યાઓને?
કોઈ કોઈ કરતા કોઈ આવતું નહીં. આશાબેન વાઘેલા છે, લીલાબેન મકવાણા છે, કોઈ કરતા કોઈ ઝાંકવા આવતું નહીં. તંત્ર વોટ લેવા બી આવે છે તો આગળ બહારથી જતા રહે છે મિટિંગો એ કરીને, અંદર તો કોઈ કરતા કોઈ ઝાંકવા જ નહીં આવતું.
શું કહેશો, રોગચાળો ફાટી નીકળ્યો, તમારું કેવું છે? નાના નાના બાળકો છે, કેવી પરિસ્થિતિમાં તમે જીવી રહ્યા છો? સરકારે તો ઘર આપ્યા છે, પણ પાલિકા કઈ જોવા આવે છે કે નહીં?
કોઈ કરતા કોઈ જોવા નહીં આવતું પાલિકા વાલિકામાંથી કે દસ નંબરના વોર્ડમાં હતા બી. ઉપરથી અમે ફોન કર્યું ને તો કહે છે કે કોઈ દિવસ અમે ચૂંટાઈને આવ્યા તો તમે લોકો અમને મળવા આવ્યા? અમારી ફરજ છે કે એમની ફરજ છે મળવા? ખાલી વોટ લેવા આવે ને ત્યારે એ લોકો મળવા આવે, એ બી ઉડામાં તો નહીં, બહારથી ને બહારથી. જ્યાં નાના નાના છોકરાઓ છે, જે મોટા છે, પાણી ફિલ્ટરનું વીસ વીસ રૂપિયા કે પચાસ પચાસ રૂપિયાનું લાઈ લાઈને ભરીએ છે, ત્યારે તો કહે છે કે સંસ્કારી નગરી છે, ગ્રીન સિટી છે. આ કઈ છે બધું?
બેન, શું કહેશો, આ સંસ્કારી નગરીમાં આવું કેમ? તમે કેવી હાલતમાં રહો છો?
આ જુઓ તો તમે, અમે કેવી હાલતમાં રહી રહ્યા છે. આ સંસ્કારી નગરી કઈ છે? આ સંસ્કારી, આ ગ્રીન સિટી છે? આ ગ્રીન સિટી છે જ નહીં. અમે ઉપરથી કોર્પોરેટરને ફોન કરીએ તો સામેથી અમને જ ઊંધા જવાબ આપે છે. જવાબ એવો મળે છે કે તમે અમને કોઈ દિવસ મળે? અલા, અમે જનતા છે, અમે તમને લાયા, તમે અમારી ખબર લો. તમે એકવાર આયા જોવા માટે કે કોણ ક્યાં રહે છે એવું જોવા આયા? કંઈ કચરાવાળો આવે છે કે કચરાની ગાડીવાળો આવે છે કે ટાઈમે ટાઈમ પાણી આવે છે? કશું જ ટાઈમે ટાઈમ નથી. સવારમાં ચાર વાગે પાણી આવે છે. આ બધા ક્યાં ચા બધા જ કામે જાય છે, એવું નહીં કે નથી. સવારમાં ચાર વાગ્યાના ઉઠીને પાણી ભરે. આ પાણી ગંદુ આવે, બીજા લોકો આ નરે પાણી ભરવા જઈએ, કોઈ પાણી બી અમને નથી ભરવા દેતું. વેચાતું પાણી લાવી, પીવાનું પાણી લાવીએ, વાપરવાનું પાણી લાવીએ કે નહાવાનું પાણી લાવીએ, બરાબર? કોઈ જ અમારી સમસ્યામાં જોઈન થવા તૈયાર નથી.
બેન, શું કહેશો, હવે આગામી ઇલેક્શન બી આવી રહ્યા છે, ચૂંટણી આવી રહી છે, શું કહેશો, ચૂંટણીનો બહિષ્કાર કરશો?
હા, તો કરવું જ પડશે ને.
કોઈ વોટ આપે જ નહીં ને. અને કેટલા દિવસથી નવું નવું ચાલે છે તો ના ચાલે ને. નાના છોકરા છે અહીંયા, પ્રેગ્નન્ટ બૈરીઓ છે, બધા જ છે, તો રોગચાળો ફાટી નીકળે ને. અને કેટલા ટાઈમથી આ રોડ તો કેટલા ટાઈમથી એવો છે, અને પાણી સવારે આટલી જલ્દી છોડે છે પાછા, તો એટલી સવારે કોઈ નાઇટમાં જોબ જાય, કોઈ દિવસના જોબ જાય, તો પાણી ભરે પણ કયા ટાઈમે? અને પાણી તો કેટલું ગંદુ આવે છે કે પીવાતું બી નથી ને નાહવા માટે તો લઈએ તો પછી એ શરીરમાં ઇન્ફેક્શન થાય ને.
બેન, શું કહેશો તમે કે અહીંયા કેટલા જણ લોકો રહે છે, કેટલી વસ્તી છે, કેટલા લોકોની વસ્તી છે અહીંયા?
સાતસો આઠસો જણની વસ્તી છે. એ લોકોની એક જ માંગ છે અમારી કે બસ કંઈ કરતા કંઈ નિકાલ કરો, કાં તો રોડ પર રોડનું બી બનાવવાનું કંઈ કરે, સફાઈ વાળાને બી મોકલે, કચરાવાળાને બી મોકલે, કંઈ કરતા કંઈ અમારું સાંભળતા જ નહીં.
પાલિકા કોર્પોરેટરને મોટી ગ્રાન્ટ ફાળવતી હોય છે તમારી સમસ્યાઓ હલ કરવા માટે, શું તે વાપરે છે કે નહીં વાપરતા?
કંઈ નહીં, કશું જ નહીં વાપરતા. કોઈ કરતા કચરો વાળો નહીં, સફાઈ વાળો નહીં, ના પાણીના ઠેકાણા, ના રોડના ઠેકાણા, ના રાતના આ લાઇટના બી ઠેકાણા નહીં. સફાઈ વેરો, ઘર વેરો, રોડનું બધું જ ટેક્સ એ બધું જ લે છે, પણ કંઈ કરતા કંઈ કામ કરતા નહીં.
જી, આ સ્થાનિકોનું કહેવું છે કે કોઈ આ કોર્પોરેટર કોઈ જોવા નહીં આવતું, પાલિકા કંઈ કરતી નથી, અમારા ટેક્સના પૈસાથી, પ્રજાના પૈસાથી આ કોર્પોરેશન છે તે ધુમાડો કરી રહ્યા છે. અહીંયા રોડ, રસ્તા, પાણી, ડ્રેનેજની લાઈન ઘણા સમયથી સમસ્યા છે, પણ અહીંયા ગાડી કોઈ જોવા આવતું નથી. જી દિવ્યા.
ચોક્કસ ડીકેશ, જે રીતે ત્યાંની સ્થિતિ છે એ પણ બતાવવાનો પ્રયત્ન કરશો કે કઈ પરિસ્થિતિમાં લોકો ત્યાં રહેવા મજબૂર થાય છે, કારણ કે સત્તાધીશો તો આપણી સાથે વાત કરવા તૈયાર નથી, કારણ કે લોકોનું નથી સાંભળતા ત્યાં રહેતા, જેમને વોટ આપે છે અને આપણને પણ જવાબ નથી આપતા. તો આ દ્રશ્યોથી આપણે એને બતાવવા માંગીશું કે આ પરિસ્થિતિમાં જો તમારે રહેવું પડે તો શું સ્થિતિ થાય.
જી દિવ્યા, હું કેમેરામેનને કહીશ કે આ પરિસ્થિતિ બતાવે કે તમે અહીંયા પરિસ્થિતિ જોઈ શકો છો કે શિયાળામાં ચોમાસા જેવી સ્થિતિ અહીંયા દેખાઈ રહી છે. તમે જુઓ કે ઠેર ઠેર ખાડા છે, આ ગટરના પાણી ઉભરાઈ રહ્યા છે. તમે જોઈ શકો છો કે અહીંયા આ રોડ નથી, આ રોડની જગ્યાએ રોડ ખાડા બની ગયા છે. ખાડા એટલા બધા છે કે લોકોને અહીંયા ચાલવામાં મુસીબત પડી રહી છે, તકલીફ પડી રહી છે, કેમ કે ઠેર ઠેર ખાડાઓની અંદર પાણી ભરાઈ રહ્યું છે ગટરનું. ત્યારે આ ગટરના પાણીથી નાના જેવા ફૂલ જેવા બાળકોને બીમારી જેવા બીમારી થઈ રહી છે, રોગચાળો ફાટી નીકળ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ પરિસ્થિતિ પરિસ્થિતિમાં લોકો જીવી રહ્યા છે. શરમ આવી જોઈએ કોર્પોરેટરને, તેઓ પોતાના એસી ઘરમાં બેસીને રહે છે ત્યારે આવા નાના માણસો આવી પરિસ્થિતિમાં રહેતા હોય. તમે જોઈ શકો છો કે આ ગટરના પાણીથી આખો રોડ ચકાચક ભરાઈ ગયો છે અને રોગચાળો ફાટી નીકળ્યો છે. ત્યારે સ્થાનિક લોકો કહી રહ્યા છે કે વારંવાર રજૂઆત કરે છે છતાં પણ હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી, કોઈ કોર્પોરેટર જોવા આવતું નથી. અહીંયા તમે જુઓ છો કે કેટલાક સ્થાનિક લોકો અહીંયા મોટી માત્રામાં ભેગા થયા છે અને અહીંયા તમે જોઈ શકો છો કે તેઓની સમસ્યાને આપણે Gujarat First દ્વારા વાચા વાચા આપવામાં આવી રહી છે અને Gujarat First ની ટીમ અહીંયા પહોંચી છે કે આ લોકોના પ્રશ્નોનો વહેલી તકે નિરાકરણ આવે. ત્યારે અહીંના સ્થાનિકોનું કહેવું છે કે જેમ જેમ બને તેમ વહેલી તકે આનો નિકાલ આવે. ત્યારે અહીંયા બીજા બી એક સ્થાનિક છે, તેઓની સાથે આપણે વાત કરીશું. બેન, શું કહેશો, હવે આગામી આ તમારું કામ વહેલા તકે નહીં થાય તો શું કરશો હવે તમે?
વોટ લેવા આવશે, વોટિંગો ચાલે છે, ચૂંટણી ચાલે જ છે, અહીંયા પહેવા જ નહીં દઈએ કે એક બી વોટ મળે જ નહીં એ લોકોને. સાતસોથી આઠસો વસ્તી છે, એ લોકોને વોટ મળી જ નહીં ને ચૂંટણી.
કામ અમારું વહેલા તકે નહીં થાય કે આગામી દિવસમાં ચૂંટણી આવશે તો તેઓને અહીંયા પેસવા નહીં દઈએ, વોટ નહીં આપે તેવું લોકો કહી રહ્યા છે. જી દિવ્યા.
ચોક્કસથી ડીકેશ, હવે સ્વાભાવિક છે કે અહીંયા સાતસો થી આઠસો ની વસ્તી છે એટલે બાળકો હશે, વિદ્યાર્થીઓ હશે, શાળાએ જવા માટે એમને પણ તકલીફ પડતી હશે. આપની આજુબાજુમાં પણ જે દીકરીઓ બેઠી છે, કદાચ શાળાએ જતી હોય એ પ્રકારના તેમના પહેરવેશથી લાગે છે, એમને કેટલી સમસ્યાઓ થાય છે અહીંથી પસાર થતી વખતે?
જી દિવ્યા, વાત કરીએ કે આ નાના સ્કૂલ જેવા બાળકોને સવારે સ્કૂલ જવામાં પણ તકલીફ પડી રહી છે, ત્યારે તમે જોઈ શકો છો કે કેમેરામેને કે આ નાના ફૂલ જેવા બાળકો છે, આઓને સવારે સવારે ઉઠીને સ્કૂલ જવાનું હોય, પાણી ભરેલું હોય, કેવી રીતના જઈ શકે? કેમ કે નળમાં તો પાણી આવતું નથી, પાણીની જગ્યાએ ગટરનું પાણી આવે, તેઓ પીવે કેવી રીતના, નાહી ધોવે, તે તેના કારણે આ પરિસ્થિતિ સર્જાય છે. અહીંયા નાના જેવા બાળકો લોકો દવાઓ લઈ લઈને અહીંયા જીવે છે એવું લાગી રહ્યું છે મને, કેમ કે અહીંના સ્થાનિક એક બીજા આપણી સાથે ભાઈ છે, તેઓની સાથે વાત કરીશું. કાકા, શું કહેશો, કેવી પરિસ્થિતિમાં તમે રહો છો?
परिस्थिति बिल्कुल खराब है। दुलीराम पेड़ावाला के सामने क्लार्क परमार डिप्टी इंजीनियर को मैं रजूआत करके आया, कोई फरियाद सुनता नहीं है। दुलीराम पेड़ावाला के सामने क्लार्क है, वो क्लार्क भी बदमाशी करता है। इन बच्चों को दवा पानी भी मिलता नहीं, स्कूल जाने की तकलीफ पड़ती है और औरतें को इधर से उधर बहुत नुकसान हो रहा है। कितना भी रजूआत करे म्यूनसिपालिटी कमिश्नर कोई सुनता नहीं है। सागर ये एक असिस्टेंट कमिश्नर है, उसको रजूआत किया, वो भी सुनती नहीं है। न परमार हेड क्लार्क है, सुनते नहीं है।
क्लार्क ने क्या कहा आपसे? कुछ कहा आपसे, कुछ बात की?
जाओ करेंगे, जाओ करेंगे, कुछ नहीं करता है। ये दुलीराम पेड़ा वाला के सामने क्लार्क बदमाश है और आगे वाला राइटर हेड बदमाश है। बिल्कुल मैं खुद लिखित में रजूआत करके आया, कोई फरियाद सुनता नहीं है। सागर असिस्टेंट कमिश्नर है, वो भी लेडीज होके सुनती नहीं है। राणा साहब का रजूआत किया, वो भी सुनते नहीं है। इतना रजूआत करके आज दस बरस से रोड के ऊपर मिट्टी जम रही है, देखो कितना पानी है, कोई सुनता नहीं है।
જી દિવ્યા, કાકાની વેદના તમે સાંભળી, તમે જોઈ શકો છો કે કાકા કહી રહ્યા છે કે વારંવાર હું પોતે જાતે જઈને ત્યાં રજૂઆત કરી છે, લેખિતમાં રજૂઆત કરી છે, તે છતાં પણ પાલિકા દ્વારા કંઈ એક્શન લેવામાં આવી આવી રહ્યું નથી. ત્યારે હજુ સુધી ક્યારે આ આ પ્રજાનું કામને વાચા આપવામાં આવશે, તેઓની સમસ્યા હલ થશે?
ચોક્કસથી ડીકેશ, આપ જોડાયેલા રહેશો અમારી સાથે. ઘણા બધા સવાલો છે, કારણ કે જો આ પરિસ્થિતિ અનેક રજૂઆતો બાદ પણ સ્થિતિ ઠેરની ઠેર રહેતી હોય તો પછી જેઓને ચૂંટીને ત્યાં મોકલ્યા છે એ કામના જ શું છે? કારણ કે ના તો એમણે પોતાની કામગીરી નિભાવી છે, ના તો પોતાના વિસ્તારમાં કે જ્યાં લોકોએ તેમને ખોબલે ને ખોબલે વોટ આપ્યા તે લોકોની લોકોની સમસ્યાને વાચા આપવી છે, એટલું જ નહીં લોકોની સમસ્યાને દૂર પણ કરવી છે.
અને એટલે જ કદાચ એસી ચેમ્બરમાં બેઠા છે અને અહીંયા ગંદકીમાંથી લોકોએ પસાર થવું પડે છે, એટલે એમને ખ્યાલ નહીં જ આવે કે ત્યાં શું સ્થિતિ હશે. કદાચ તેઓ અહીંયા ક્યારેક રહેતા હોત, એમના ઘરની આજુબાજુમાં આ સ્થિતિ હોત તો બે દિવસ ન થયા હોત એ સ્થિતિમાં સુધાર આવવા માટે. પરંતુ કારણ કે આ ગરીબ વસ્તી છે અને એટલા જ માટે અહીંયા કોઈ પણ પરેશાની છે તો એમને ભોગવવી પડશે, કારણ કે તેમના માટે કોઈ જ નથી. જ્યારે આટલી બધી વખત કહેવામાં આવ્યું છે, આટલી બધી વખત લિખિત રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ જો આટલા દિવસે પણ એ સમસ્યાનો નિકેલ ઉકેલ ન આવે તો પછી સવાલ એ થાય કે એ અધિકારીને કોઈ જ ઈચ્છા શક્તિ નથી, એ અધિકારીને, એ કોર્પોરેટરને કોઈ જ પ્રકારની ઈચ્છા શક્તિ નથી કે અહીંયા આવે અને આ લોકોની સમસ્યાને દૂર કરે. પરંતુ Gujarat First સતત આ પ્રકારે કોઈ પણ સમસ્યા, લોકોને પડતી સમસ્યા છે તેને ઉજાગર કરતું રહે છે, લોકોની વાહરે આવતું રહે છે. અને એટલા જ માટે આજે પણ Gujarat First તેમની પાસે ગયું અને તેમની સમસ્યાને અમે જાણવાનો પ્રયત્ન કર્યો, કારણ કે વડોદરાના કોર્પોરેશન કોર્પોરેટ કોર્પોરેટરને એ સમસ્યા સમજવી પણ નથી કે ના તો એનો કોઈ ઉકેલ કરવો છે. આ એ જ નેતા હોય છે, આ એ જ કોર્પોરેટર હોય છે કે જે એક સમયે જ્યારે એક સામાન્ય વ્યક્તિ હોય ત્યારે આ જ લોકો પાસે જાય છે અને લોકો પાસે વોટ માંગીને એ લોકોને પોતાના વિસ્તારમાં સારામાં સારી સુવિધા આપવાની વાતો કરે છે. વાતો તો શું, પરંતુ માત્ર વાયદાઓ કરે છે અને એ વાયદાઓ હંમેશા વાયદા જ રહી જાય છે. ના તો અહીંયા સારો રોડ છે, ના તો અહીંયા ચોખ્ખું પીવાનું પાણી આવે છે કે જે એક સામાન્ય વ્યક્તિની પ્રાથમિક જરૂરિયાત છે, કારણ કે જળ તો જીવન છે અને જો એ જળ જ પ્રદૂષિત આવતું હોય અને ગટર જેવું આવતું હોય તો પછી એ જીવન કેવું થઈ જાય? અને એ જવાબદારો કે જેમને પાણી ચોખ્ખું આપવાની જવાબદારી આ તમામ જે કોર્પોરેશનના લોકોએ આપી હતી, આ વોર્ડના લોકોએ આપી હતી, એ જવાબદારી પણ તેઓ નિભાવી નથી શક્યા. અને એટલા જ માટે હવે અહીંના લોકો દ્વારા તો એ જ કહેવામાં આવી રહ્યું છે કે ચૂંટણીઓ આવે છે, આખા વિસ્તારમાં સાતસો થી આઠસો ની જનતા છે અને એ પોતાનો વોટ આ વખતે કેવી રીતે કોને આપશે એ લોકોએ વિચારી લીધું છે. પરંતુ હંમેશા આ પ્રકારે ચૂંટણીના બહિષ્કારો કરવા પડે એવી પરિસ્થિતિનું નિર્માણ જ કેમ થાય? કેમ કોઈ પણ નેતાએ, ન માત્ર કોર્પોરેટર હોય કે પછી ધારાસભ્ય હોય કે પછી સાંસદ સભ્ય હોય કે નગરપાલિકાના કોઈ પણ નાનામાં નાના કર્મચારી હોય, તેમના દ્વારા કેમ વ્યવસ્થિત કામગીરી નથી થતી? લીલાબેન મકવાણા કોર્પોરેટર આપણી સાથે જોડાઈ ગયા છે. લીલાબેન, તમને કદાચ આ લોકોની સમસ્યા નહીં દેખાતી હોય, પણ આટલા દિવસથી એ લોકો ટળવળી રહ્યા છે, સતત આવી રહ્યા છે અને છતાં પણ તેની કામગીરી ન થાય. લીલાબેને ફોન અત્યારે કાપી નાખ્યો છે. લોકોનો તો જવાબ નથી આપતા, પરંતુ ગુજરાત ફર્સ્ટને પણ જવાબ આપતા તેઓ ટાળી રહ્યા છે. ફોન ઉપાડ્યો, અમે સવાલ કર્યો અને તરત જ એ સવાલ સાંભળીને એમણે ફોન કાપી નાખ્યો. કદાચ એમની પાસે જવાબ નહીં હોય અથવા આપવો નહીં હોય, કારણ કે કામ જ નથી કરવું. લોકોની સમસ્યા જાણે છે છતાં પણ એ સમસ્યાનો હલ નથી કાઢવો અને એટલા જ માટે જવાબ પણ નથી આપવો. પરંતુ અમને જવાબ નહીં આપો એનો જવાબ તમને આવનાર કોર્પોરેશનની ચૂંટણીઓમાં ચોક્કસથી મળી જશે. આ વોર્ડમાં સાતસો થી આઠસો લોકો રહે છે, એ તમને જવાબ આપશે, પોતાના વોટથી જવાબ આપશે, એમને પડેલી સમસ્યાનો જવાબ આપશે, એમને તમે કરેલા વાયદાઓનો પણ જવાબ આપશે, કારણ કે એ વાયદાઓ પૂરા નથી થયા. ના વિસ્તારમાં રસ્તાઓ પ્રોપર બન્યા છે, ના એ વિસ્તારમાં ચોખ્ખું પાણી વ્યવસ્થિત પહોંચે છે, ના એ વિસ્તારમાં ડોર ટુ ડોર કચરા કલેક્શનનું વ્યવસ્થા સરખી મળી છે, ના એ વિસ્તારમાં પ્રોપર લાઇટ કનેક્શન મળ્યા છે, રસ્તા પર લાઇટ નથી હોતી. અને જ્યારે આ બધી જ પરિસ્થિતિઓ એ સહન કરીને બેઠા છે તેવામાં એ ખળબળ થઈ ગયેલા રસ્તા ઉપર ગટરનું પાણી, ડ્રેનેજનું પાણી જાય છે અને એ જ ડ્રેનેજનું પાણી એમના ઘર સુધી પહોંચે છે. એના ઘર સુધી પહોંચે ત્યારે તમે કલ્પના કરો કે એમના ઘરમાં રહેતા નાના બાળકોને પણ તેની અસર થાય છે. એ બાળકો બીમાર થાય છે અને બીમારનો ખર્ચો એ તમે નથી આપી દેવાના, એ લોકોએ ઘરમાંથી જ કાઢવાનો છે. અને એ બીમારીમાં બાળકો સપડાય એટલે આખો પરિવાર આખો પરિવાર ચિંતામાં ગરકાવ થાય. પરંતુ ન એ લોકોની ચિંતાની પડી છે, ન એ લોકોના સ્વાસ્થ્યની, ન એ લોકોની સમસ્યાની કોઈ પણ કોર્પોરેટરને ચિંતા છે. ડિકેશ અમારી સાથે જોડાયેલા છે. ડિકેશ, અત્યારે ત્યાંના કોર્પોરેટર સાથે આપણે વાત કરી, એમણે આપણને જવાબ તો નથી આપ્યો, પરંતુ પીસીઆરમાં એવું કહી દીધું છે કે અમે ત્યાં કામ ચાલુ કરાવી દીધું છે. શું ત્યાં કોઈ પણ પ્રકારનું કામ સાફ સફાઈનું કે જે સમસ્યા છે એનું ચાલુ થયું છે ખરા?
જે દિવ્ય વાત કરીએ કે અહીંયા અમે અહીંયા ઊભા જ છે, અહીંયા કોઈ કામગીરી ચાલુ નહીં થઈ અત્યારે. ત્યારે કોર્પોરેટર દ્વારા મારે બી ફોન કરવામાં આવ્યો તો મેં બે વખત ફોન કર્યો પણ તેમને ફોન રિસીવ નથી કર્યો. તમે જોઈ શકો છો અહીંયા સ્થિતિ હજુ એવી ને એવી જ છે. તમે જોઈ શકો છો અહીંયા ખાડામાં ગટરોના પાણી ભરાયેલા છે. ને હું તમને કેમેરામેનને બતાવવાનું કહીશ કે અહીંના જે નાના નાના બાળકો તમે જોઈ રહ્યા છો તે હાથમાં દવાઓ લઈને ઊભા છે. આ તેઓને ઝાડા, વોમિટ અને રોગચાળો ફાટી નીકળેલો હોય તેમ છે. તેઓ આ આટલી મસ્ત મોટી મોટી દવાઓ લઈ લઈને તેઓ જીવન વિતાવી રહ્યા છે. તેઓની તબિયતને, સ્વાસ્થ્યને લઈને કોઈને ચિંતા નથી. કોર્પોરેટર કે કોઈ અધિકારી એ જોવું આવતું નથી. તમે જોઈ શકો છો કે આ બાળકો બાળકો સાથે. બેટા, આપકો ક્યાં પ્રોબ્લેમ હે? ક્યાં હુઆ આપકો?
वामिट होता है।
वॉमिट किस वजह से वॉमिट होती है बेटा?
ये गंदे पानी की वजह से।
गंदे पानी से। स्कूल जाते हो?
हाँ।
कौन से धोरण में पढ़ते हो?
पांचवे में।
कितनी तकलीफ आपको उठानी पड़ती है ये सब?
पेट वेट दुखता है।
पेट दुखता है। बेटा आपको
बुखार है, सर्दी, खांसी।
किस वजह से बुखार हुआ?
ये पानी, गंदे पानी से, गटर वटर से, ये डेंगू मलेरिया सबको जाती है इसके लिए।
बेटा आप स्कूल जाते हो?
हाँ सर।
किस वजह से बीमार हुए आप?
हम ये पानी से, गंदे पानी से बीमार हुए। हमको सर्दी खांसी वगैरह सब बीमारी होती है, डेंगू।
कितने टाइम से पानी गंदा आता है बेटा?
बीस पंद्रह दिन से ऐसा पानी आता है यहाँ पे। यहाँ पे कॉर्पोरेटर को भी हमने किया तो भी यहाँ पे कोई नहीं आता है, देखने भी नहीं आता, और वोट लेने जल्दी जल्दी से आ जाते हैं यहाँ पे। पर अब आएंगे तो हम वोट भी नहीं देंगे।
જી, આ છોકરાઓ પણ કહી રહ્યા છે કે હવે વોટ માંગવા આવશે તો અમે આવીએ આપીએ નહીં, અને કોર્પોરેટર હોય કે કોઈ બી અધિકારી હોય અહીંયા જોવા આવતું નથી, અમારે બીમારીનો સામનો કરવો પડી રહ્યો છે. જી દિવ્યા.
જી ડિગેશ, કારણ કે હમણાં થોડી જ વાર પહેલા કોર્પોરેટર સાથે વાત કરી, એમણે કહ્યું કામ ચાલુ થયું છે, પણ અમારા સંવાદદાતા એ જ વિસ્તારમાં એ જ જગ્યા પર છે જ્યાં કોઈ જ કામગીરી શરૂ નથી થઈ, એટલે જ માટે કોર્પોરેટરજી આપ ખોટા પડ્યા છો, અમારા સંવાદદાતા ત્યાં જ હાજર છે. ડિકેશ, આપનો આભાર આપણી સાથે જોડાવા બદલ. અને જે પ્રકારે જુઠ્ઠાણું એમના દ્વારા ફેલાવવામાં આવી રહ્યું છે કોર્પોરેટર દ્વારા કે અમારા દ્વારા કામ શરૂ કરી દેવામાં આવ્યું, એ માત્ર ને માત્ર જુઠ્ઠાણું છે, કારણ કે ત્યાં કોઈ જ પ્રકારની કામગીરી નથી થઈ. પરંતુ જેમ આશા અમર છે એમ થોડી ઘણી આશા એમ રાખી શકીએ કે અત્યારે નથી થયું, પરંતુ કોર્પોરેટર અત્યારે જ એમની કામગીરી શરૂ કરવાનું કહી દે અને અહીંયા લોકોની જે સમસ્યા છે એનું નિરાકરણ આવી જાય, એ જ માત્ર Gujarat First ઈચ્છે છે. અને જે પ્રકારે વડોદરાની આખી આ ઘટના સામે આવી છે એ જ બતાવે છે કે જ્યારે જનતા તમારા ઉપર ભરોસો મૂકે છે ત્યારે એ ભરોસા ઉપર ખરા ઉતરવાનું તમારી જવાબદારી છે, અને જ્યારે તમે એ જવાબદારી નથી નિભાવતા ત્યારે એ જ જનતા છે જે જનાર્દન પણ છે અને એ જ તમારો ફેસલો પણ કરતી હોય છે. અને એટલા જ માટે સીધું ને સતમાં હાલ બસ આટલું, પરંતુ આવી જ તમામ જે મહત્વપૂર્ણ અને જનતાને લગતી સમસ્યાઓ હશે એ ઉજાગર કરતા રહીશું Gujarat First પર. નમસ્કાર.